પાઠ 8 છે નકશા આલેખન, એ પૂરીશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1 છે, સૂચના મુજબ કરો. એમાં લખ્યું છે, નીચે નાના ચોરસમાં આપેલી આકૃતિને બાજુમાં આપેલા મોટા ચોરસમાં દોરો, પ્રમાણ માપનો ઉપયોગ કરવો. તો અહીંયા નાનું ચોરસ આપ્યું છે, અહીંયા એટલા જ ખાનાવાળું મોટું ચોરસ આપેલું છે. આ જ આકૃતિ આપણે આમાં દોરવાની છે, પણ આ નાના ચોરસમાં છે તો નાનું ઝાડ બનશે અને આમાં ખાના મોટા છે એટલે મોટું ઝાડ દેખાશે. આપણે આના જ પ્રમાણ માપનો ઉપયોગ કરી અને મોટું ઝાડ દોરી શકીશું. હવે આગળ જોઈએ. નીચે ગાંધીનગર શહેરનો નકશો આપેલો છે, તેનો અભ્યાસ કરો અને પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા આખો ગાંધીનગર શહેરનો નકશો છે, એના ઉપરથી આપણે પ્રશ્નોના જવાબ લખવાના છે. નકશામાં રસ્તાઓને બે વિશિષ્ટ પ્રકારે નામ આપવામાં આવે છે. શું તમે શોધી શકો છો કે તે કયા કયા રસ્તાઓ છે? તો એક તો કક્કાવારી મુજબ અને બીજા નંબર મુજબ નામ આપેલા છે. નકશામાં ક, ખ, ગ વગેરે રસ્તાઓ છે અને 1, 2, 3 એવા નામ પણ આપેલા છે. જો તમે અરવિંદ કેન્દ્ર પાસે ઊભા છો તો પથિક આશ્રમ જવા માટે કઈ દિશામાં જવું પડશે? તો આપણે પથિક આશ્રમ અને અરવિંદ કેન્દ્ર જોઈ લઈએ. તો પથિક આશ્રમ આપણે અહીંયા જોઈ શકીએ છીએ, જ્યારે અરવિંદ કેન્દ્ર અહીંયા જોઈ શકીએ છીએ. ત્યાંથી નીચેની બાજુને આપણે દક્ષિણ દિશા કહીએ છીએ, એટલે જવાબમાં લખીશું દક્ષિણ દિશામાં. વિધાનસભાથી ખેતીવાડી પરીક્ષણ અને સંશોધન કેન્દ્ર જવા માટે તમારે કયા કયા રસ્તા પસાર કરવા પડશે? તો એક તો ઘ રોડ અને રોડ નંબર 4. નકશામાં દર્શાવેલા ધર્મસ્થાનોના નામ જણાવો. ગુરુદ્વારા, દિગંબર જૈન દેરાસર, પથિકાશ્રમ, પંચદેવ મંદિર, સ્વામિનારાયણ મંદિર અને મસ્જિદ. ચાલો આગળ જોઈએ. ટાઉન હોલની આજુબાજુ આવેલી સરકારી સંસ્થાઓના નામ લખો. તો સરકારી આરામગૃહ છે અને જિલ્લા પંચાયત છે. નકશામાં ગાંધીનગર જિલ્લા કોર્ટ નીચે પૈકી કયા રસ્તાથી વધુ નજીક છે? તો ઘ રોડથી. રોડ નંબર 6 ઉપર ઊભા હોય તો તમારી ઉત્તર દિશામાં કયા કયા સ્થળો જોવા મળે છે? તો પ્રજાપિતા બ્રહ્માકુમારીનું બાલ ઉદ્યાન, કેન્દ્રીય વિદ્યાલય અને ગુરુદ્વારા. તમારી શાળાનો નકશો તૈયાર કરો. મીટર પટ્ટીનો ઉપયોગ કરી વિવિધ રૂમ અને જગ્યાઓના અંતરમાંથી યોગ્ય પ્રમાણ માપનો ઉપયોગ કરી અને <clears throat> નકશાઓ તૈયાર કરો. તો અહીંયા મેં એક નકશો બનાવ્યો છે. તમે જોઈ શકો છો કે અહીંયા 1થી 6 નંબરના વર્ગખંડ બનાવેલા છે. અહીંયા પાણીની પરબ છે, અહીંયા મધ્યાહન ભોજનનો શેડ છે અને અહીંયા સેનિટેશન છે. હવે આગળ જોઈશું.
જેમ આગળ ઝાડનું ચિત્ર હતું એવી રીતે અહીંયા એક ચામાચીડિયાનું ચિત્ર બનાવવાનું છે. નીચે ડાબી બાજુના ચિત્રને જમણી બાજુના મોટા ચોરસમાં દોરવાનો પ્રયત્ન કરો, પ્રમાણ માપનો ઉપયોગ કર્યા વગર. પણ આપણે આ જે ચિત્ર છે એને જ એ ખાનાઓમાંથી આ ખાનામાં દોરીશું તો એવું જ ચિત્ર મોટું બની જશે. પ્રશ્ન 10માં તમે દોરેલ ચિત્રને તમારા મિત્રના ચિત્ર સાથે સરખાવો. શું બંનેના ચિત્ર સરખા માપના અથવા સરખા ક્ષેત્રફળ ધરાવતા છે? આવું શા માટે બન્યું? હા, બંનેના ચિત્ર સરખા માપના છે, કારણ કે ચિત્ર દોરવા માટે સરખા માપના ચોરસ દોરેલા, જેમાં ખાનાઓના આધારે ચિત્ર દોરતા બંનેનું ચિત્રનું માપ સરખું જ આવે છે. હવે અહીંયા આગળ એક નકશો છે, એના ઉપરથી પ્રશ્નના જવાબ લખીશું. રાજપથ માર્ગ અને માનસી માર્ગ એ બે માર્ગ વચ્ચે કયો ખૂણો બને છે જોઈએ. તો જો આ રાજપથ માર્ગ છે ને આ માનસી માર્ગ છે, તો આ જે ખૂણો છે એ 90 અંશનો બને છે, કાટખૂણો. તો અહીંયા લખીશું કાટકોણ. માનસી માર્ગ અને અશોક માર્ગ, તો આ અશોક માર્ગ છે અને આ માનસી માર્ગ છે. તો તમે જોઈ શકો છો કે આ જો અહીંયા હોય તો 90 અંશનો બને, તો 90 અંશ કરતાં વધારે મોટો બને છે, તો આપણે એને ગુરુકોણ કહીશું. તો અહીંયા મેં ગુરુકોણ લખ્યું છે. માનસી માર્ગ અને અકબર માર્ગ, તો આ માનસી માર્ગ છે ને આ અકબર માર્ગ છે. આ માનસી માર્ગ છે, જો અહીંયા સીધો હોત તો એ 90 અંશનો બનત, એના કરતાં નાનો છે તો આપણે 90 અંશથી નાનો લઘુકોણ કહીએ, તો અહીંયા લઘુકોણ લખ્યું છે. કોપરનિક્સ માર્ગ અને તિલક માર્ગ, તો આ કોપરનિક્સ માર્ગ છે અને આ તિલક માર્ગ છે. તો આ જે ખૂણો બને છે એ કાટકોણ કરતાં મોટો બને છે, તો એને આપણે ગુરુકોણ કહીએ છીએ. તો અહીંયા લખીશું ગુરુકોણ. ચિલ્ડ્રન પાર્કમાંથી કયા કયા રસ્તાઓ પસાર થાય છે તે જણાવો. તો ડૉક્ટર ઝાકીર હુસેન રોડ, ભંડારા રોડ અને શાહજહાં રોડ. ચલો હવે આગળ જોઈશું. અહીંયા પણ એક નકશો આપેલો છે. આપણે નકશાના આધારે પ્રશ્નના જવાબ લખીએ. લાલ કિલ્લાથી દક્ષિણ દિશા તરફ આવતા કોઈ પણ ત્રણ સ્થળના નામ આપો. તો એક તો મેડિકલ કોલેજ, ઢીંગલી સંગ્રહાલય, નેશનલ સ્ટેડિયમ. નકશામાં આપેલા પ્રમાણમાપનો ઉપયોગ કરી રાષ્ટ્રપતિ ભવન અને ઇન્ડિયા ગેટ વચ્ચેનું અંતર કિલોમીટરમાં લખો. તો આશરે 19.5 કિલોમીટર. જામા મસ્જિદથી દક્ષિણ દિશામાં 10 કિલોમીટરના અંતરે આવેલા સ્થળનું નામ લખો. તો ઇન્ડિયા ગેટ. ચાલો આગળ જોઈએ. અહીંયા આગળ એક નકશો આપેલો છે જે વર્ગખંડનો છે. એમાં સ્વિચ બોર્ડ, પ્રોજેક્ટર સ્ક્રીન, પછી ફ્લેનલ બોર્ડ, એવી બધી જ વસ્તુ અંદર શું છે, બારણું ક્યાં છે, બારી ક્યાં છે, ઉત્તર દિશા, દક્ષિણ દિશા દર્શાવેલું છે. તો એના ઉપરથી આપણે પ્રશ્નના જવાબ લખી લઈએ.
વર્ગખંડના નકશામાં નજરે પડતી વસ્તુઓની યાદી બનાવો. તો પ્રોજેક્ટર સ્ક્રીન, પછી બે ફેનલ બોર્ડ છે, લેપટોપ છે, ખુરશી, ટેબલ, પાટલી એથી આઈ સુધી કબાટ અને બ્લેકબોર્ડ છે. પ્રોજેક્ટર સ્ક્રીન મુખ્ય ટેબલથી કઈ દિશામાં ગોઠવાયેલું છે? તો ઉત્તર દિશામાં. નકશામાં દક્ષિણ દિશામાંની દિવાલ પર કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે? તો બ્લેકબોર્ડ, ફેનલ બોર્ડ અને કબાટ. બારણા એકથી પ્રવેશ કરતા જમણી બાજુ દિવાલ પર આવતી વસ્તુઓ ક્રમમાં લખો. તો ફેનલ બોર્ડ એક, પ્રોજેક્ટર સ્ક્રીન અને સ્વિચ બોર્ડ. બારીથી નજીક આવેલી પાટલીઓના નામ લખો. તો પાટલી એ, પાટલી ડી અને પાટલી જી. તો ચાલો મિત્રો, અહીંયા આ પ્રકરણ પૂરું થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરશો, તમારા મિત્રોને શેર કરશો અને ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરશો. ચાલો ત્યારે આવજો.